મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીશું. 76મા પ્રજાસત્તાક પર્વની Gandhinagar માં ઉજવણી કરવામાં આવી છે, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ કાર્યક્રમમાં જોડાયા છે, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ધ્વજવંદન કર્યું છે. તો 76મા પ્રજાસત્તાક પર્વની Gandhinagar માં ઉજવણી કરવામાં આવી છે અને આ સાથે જ ધ્વજવંદન કરવામાં આવ્યું.
આશીર્વાદ, વિકસિત ભારતના સંકલ્પ માટે જાહેર સમર્થન અને અથાગ પ્રયાસો દ્વારા જીતવામાં આવેલા લોકોના વિશ્વાસના પરિણામ છે કે ભાજપ અને એનડીએની દેશભરના લોકોને દિલ જીતવામાં સફળતા મળી. રાજનીતિ, સુશાસન અને વિકાસની જીત નથી માત્ર, આ પરફોર્મન્સની જીત છે. પરંતુ સતત ત્રીજી વખત ભારતને એક મહાન દેશ તરીકે નવી ઊંચાઈઓ લઈ જવા માટેનો આ ખૂબ મોટો જનાદેશ છે. આપણા કેલેન્ડરમાં જાન્યુઆરી મહિનો એ કદાચ કેલેન્ડરનો નવો વર્ષ હોઈ શકે. ભારતના તમામ નાગરિકો માટે આ મહિનો એક ખૂબ મહત્વનો મહિનો છે. આ મહિનાને ગણતંત્ર દિવસને લીધે રાષ્ટ્રીય પર્વનો મહિનો ગણાય છે, પરંતુ ગયા વર્ષથી આ મહિના મહત્વમાં એક નવી મોરપીંછ ઉમેરાયું છે. ગયા વર્ષે આજ મહિને ભગવાન રામલલ્લા 500 વર્ષના વનવાસ પૂર્ણ કરીને તેમના નિજ મંદિરમાં બિરાજ્યા હતા. અયોધ્યા નવા યુગની શરૂઆત થઈ હતી. આપણે સૌને રામલલ્લાના પહેલા પટોત્સવની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. કલમ 370 દૂર થયા પછી જમ્મુ કાશ્મીર વિકાસની નવી ગાથા લખી રહ્યું છે. પહેલાના મુશ્કેલ દિવસો પાછળ છોડીને આપનું કાશ્મીર હવે પૃથ્વી પર સ્વર્ગ તરીકે ઓળખ પાછું મેળવી રહ્યું છે. કાશ્મીરમાં પહેલાના દિવસો આપણે સૌને યાદ છે. હું કાલના દ્રશ્ય જોઈ રહ્યો હતો, જે લાલ ચોક પર પહેલા પાકિસ્તાનના તિરંગો લહેરાતા અનેકવાર દ્રશ્યો આપણે જોયા છે. કાલે લાલ ચોક અને શ્રીનગર આખું રોશનીથી શણગારવામાં આવ્યું. ચારેય તરફ તિરંગાઓ નજરે પડી રહ્યા હતા. આ એક ખૂબ મોટો બદલાવ કાશ્મીરની અંદર આપણે સૌને નજરે મળ્યો છે. કાશ્મીરનો તિરંગો આજે લહેરાઈ રહ્યો છે. પહેલી વાર કાશ્મીરમાં સંવિધાન દિવસ મનાવવામાં આવ્યો. કાશ્મીરમાં જે પ્રકારે બદલાવ આવી રહ્યો છે, એક સમય જે હાથમાં પથ્થર હતા તે હાથમાં હવે કલમ નજરે પડી રહી છે. ક્યાંક હોકી તો ક્યાંય ક્રિકેટનું આયોજન થઈ રહ્યું છે. આપનું ગુલમર્ગ ભારતની શિયાળુ રમતોની રાજધાની બની રહ્યું છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની સંકલ્પ અને વિઝનના કારણે કાશ્મીરમાં વિવિધ ઉદ્યોગપતિએ લગભગ 13,000 કરોડ રૂપિયાનું રોકાણ કરવામાં આવ્યું છે. આનાથી અહીં હજારો યુવાનોને રોજગાર મળ્યો. જમ્મુ કાશ્મીર બેંક પણ હવે ઘણી સારી રીતે કામ કરવાનું શરૂ કરી દીધું છે. છેલ્લા 4 વર્ષમાં જમ્મુ અને કાશ્મીરના બેંકનો વ્યવસાય 1,60,000 કરોડ રૂપિયાથી વધીને 2,30,000 કરોડ રૂપિયા સુધી પહોંચ્યો. આ કાશ્મીરના દિવસો બદલાયા. કાશ્મીરની જે આખી ચિત્ર હતું એ ચિત્ર બદલવામાં જે પ્રકારે આપણે સફળતા મળી છે, આ ખૂબ મોટો વિષય છે. દેશમાં લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં દેશના કરોડો નાગરિકોના વિશ્વાસ અને સહકારથી આ દેશ બદલાઈ રહ્યું છે. અનેક વિષયોમાં આપણે લોકોએ ખૂબ મોટી ઉપલબ્ધિઓ કરી છે. આદરણીય મોદી સાહેબના માર્ગદર્શનમાં સરકાર દ્વારા જે અથાગ મહેનત કરવામાં આવી, આજે ખૂબ મોટો બદલાવ આવ્યો. 25 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા. 10 વર્ષમાં 10 કરોડ મહિલાઓ સિલિન્ડર આપી ધુમાડામાંથી મુક્તિ અપાવવામાં આવી. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દ્વારા 56.61 લાખ ખેડૂતોના ખાતામાં 6,374 કરોડની રકમ સીધી જમા કરાવવામાં આવી. 75 વર્ષ સુધી માત્ર 3 કરોડ ઘરોમાં નલથી જલ મળતા હતા. છેલ્લા 6 વર્ષમાં 12 કરોડ ઘરોમાં નલથી જલ પહોંચાડવામાં આપણે ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ. 70 વર્ષથી વધુ ઉંમરોના નાગરિકોને મફતમાં સ્વાસ્થ્ય સુવિધાઓ આપવામાં આવી. 13,800 કરતા પણ વધુ જન ઔષધિ કેન્દ્રો ખોલીને સામાન્ય મધ્યમ વર્ગના નાગરિકોને મદદ પહોંચાડવામાં આવી. મિશન ઇન્દ્રધનુષથી લગભગ 100% ટીકાકરણ કરવામાં આવ્યું.
ડિજિટલ પેમેન્ટમાં એક નવી ક્રાંતિ પ્રાપ્ત થઈ. પાછલા દશકમાં કેન્દ્ર સરકારની દ્રઢ ઈચ્છા શક્તિના કારણે આજે દેશમાંથી નક્સલવાદ, આતંકવાદ અને દેશમાંથી અનેક ક્રાઇમનો ઘટાડો થયો અને નક્સલવાદ અને આતંકવાદ અંત તરફ આપણે સફળતાપૂર્વક પહોંચી ગયું છે. ભારતીય ન્યાય સંહિતાનો અમલ, દંડ આધારિત વ્યવસ્થાઓ હવે ન્યાય આધારિત વ્યવસ્થાઓમાં બદલાઈ. વન રેન્ક વન પેન્શન, 25 લાખથી વધુ પૂર્વ સૈનિકો અને એમના પરિવારોને સીધો લાભ મળ્યો. રક્ષા ક્ષેત્રે એક નવી ક્રાંતિ પ્રાપ્ત થઈ. અંતરિક્ષ ક્ષેત્રે અભૂતપૂર્વ પ્રગતિ આપણે પ્રાપ્ત કરી. ચંદ્રયાન હોય, ગગનયાન હોય, મંગલયાન હોય કે સ્પેસ કોડિંગની વાત હોય, આ તમામ ક્ષેત્રે આપણે એક નવી ઉપલબ્ધિઓ હાંસિલ કરી છે. લોથલ ખાતે રાષ્ટ્રીય સમુદ્રી વિરાસત પરિસરને કેન્દ્રીય મંત્રીમંડળે